નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાયક ટુડે ન્યૂઝ સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સોમવારે સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે રજૂ કરાયેલ ડબલ્યુટી યુવા સ્પર્ધા બે હજાર છવ્વીસમાં આધ્યા બે અને રાજદીપ વિશ્વાસે સરળતાથી જીતી મેળવી અનુક્રમે અંડર ઇલેવન ગર્લ્સ સિંગલ્સ અને અંડર ઇલેવન બોય સિંગલ્સ ચેમ્પિયનનો તાજ પહેર્યો છે અંડર ઇલેવન ગર્લ સિંગલ્સની ફાઇનલમાં આધ્યાયે સક્ષયા સંતોષને પંદર તેર અગિયાર આઠ બાર દસથી હરાવ્યા હતા જ્યારે વિશ્વાસે સરવિલ કરબેકર ને અગિયાર આઠ અગિયાર છ અગિયાર તેર અગિયાર ચારથી હરાવીને બોયઝ સિંગર્સ ફાઇનલ જીતી છે છોકરાઓ અંડર ફિફ્ટીન ઇવેન્ટમાં વિવાન દવે રિશાંત ચટ્ટોપાધ્યાયને નવ અગિયાર અગિયાર નવ નવ છ અગિયાર ત્રણથી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે હવે તેની સામનો રુદ્ર જેના સામે થશે જેને અંડર થર્ટીન બોયઝ સિંગર્સ ચેમ્પિયન્સ દેવપ્રણવ ભટ્ટને અગિયાર ચાર અગિયાર આઠ અગિયાર પાંચથી હરાવ્યો હતો અંડર ફિફ્ટીન ગર્લ્સ સિંગલ્સની ટોચની ક્રમાંકિત અંકોલિકા ચક્રવર્તી બીજી ક્રમાંકિત નેશા રેવારકર અને ઉભરતી તનિષ્કા કાળભૈરવે પણ પોતપોતાના વિરોધીઓ પર આરામદાયક જીત મેળવી છેલ્લા આઠમા સ્થાન મેળવ્યું છે અંડર નાઇન્ટીન ગર્લ્સ અને બોયઝ સિંગલ્સમાં ટોચના ક્રમાંકિત ખેલાડીઓ પણ ખૂબ પરસેવે પાડ્યા વિના ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ્યા છે અંડર ઇલેવન કેટેગરી એવોર્ડ સમારોહમાં બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને એમડી ઓલિમ્બિક ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના પ્રણવ અમીન ટીટીએફઆઈના સેક્રેટરી જનરલ કમલેશ મહેતા એમ એસ ટીટીએના સેક્રેટરી જનરલ યતીન ટિપનીસ વડોદરા શહેરના બેના મ્યુનિસિપલ કાઉન્સિલશ્રી રશ્મિકાબેન વાઘેલા ઇવેન્ટ ડિરેક્ટર કલ્પેશ ઠક્કર હાજર રહ્યા હતા thank right.

સિટીમાં લકીલી કલ્પેશભાઈ અને ગવર્મેન્ટ નો બહુ સપોર્ટ છે વર્લ્ડ વાઇડ ટોર્નામેન્ટ છે ગુડ ફોર ધ સિટી ઓફ બરોડા જેટલી આવી વધારે એક્ટિવિટીઝ આવ્યા કરે જો ક્રિકેટ અ ગેમ બધાને ખબર છે ક્રિકેટ ક્રિકેટ કે મેચ એના સિવાય ટેબલ ટેનિસ જેવી ટોર્નામેન્ટ વર્લ્ડ ક્લાસ છે દર વર્ષે આ લોકો કરે છે ઇટ ઇઝ વેરી ગુડ આઈ આમ વેરી હેપી વિથ ધર્ગનાઇઝેશન જે તરીકે એ લોકોએ કર્યું છે બહુ સરસ છે આઈ થિંક સ્પોર્ટ જે સ્પોર્ટિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સ્પેશિયલી નાનો બાળકો આજે જે ડબલ્યુટીટી યુથનું જે છે ઇટ ઇઝ વેરી ગુડ એ લોકોને આવું ચાન્સ મળે ટુ કમ્પીટ એટ એ ગ્લોબલ લેવલ બે વસ્તુ થઈ શકે એકચ્યુઅલી ફોર ધ ગુજરાત અને બરોડાના જે ટેબલ ટેનિસ પ્લેયર છે એ લોકોને બહુ ફાયદો થાય ટુ પ્લેટ ઇન્ટરનેશનલ લેવલ વિથ ઓલ ધી કાઇન્ડ ઓફ પીપલ આવી ઇન્ટરનેશનલ લેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એન્ડ સેકન્ડ ઇટ ઇઝ ફાઇટિંગ સ્પિરિટ હાઉ ટુ વિન એન્ડ હાઉ ટુ લૂઝ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ હારવામાં બી બહુ લર્નિંગ હોય एंड इट इप अपना यंग चिल्ड्रन के फ्यूचर में जाए तो लूजिंग इज ऑल्सो इम्पोर्टंट टीमवर्क डेडिकेशन फाइटिंग स्पीरिट विनिंग बीगफुल इट इज ऑल वेरी इम्पोर्टंट बहुत क्वॉलिटीज आई थिंक टेबल टेनिस भाई फैंटासिक आई थिंक ये सेल्फ इनिशियेटिव लीधुर्स गवर्मेंटे भी बहुत सपोर्ट आप आम से हो એના સિવાય બરોડા સિટીમાં કશું નહીં થાય એટલે વી શુડ બી ગ્રેટફુલ એન્ડ આઈ એમ વેરી થેન્કફુલ ટુ ધ ટેબલ ટેનિસ એસોસિએશન એન્ડ કલ્પેશભાઈ કે આવું આ લોકોએ ઇનિશિએટીવ લીધું છે કે બરોડામાં આવું સરસ ટોર્નામેન્ટ આવે છે